નમસ્કાર, સદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચાલો ભાઈ, હું આવી ગયો છું ખડવંથલી ગામમાં. અહીંયા એક વૃદ્ધ બા છે, જેઓ ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં રહે છે. એમના દીકરા છે, પણ એમાંથી એક દીકરો છે એ સાચવે છે, બાકીનાની પરિસ્થિતિ પણ ખરાબ છે, એટલે એ પણ પહોંચી નથી શકતા. અને જે માળી છે એ ખડવંથલી ગામની અંદર ભીખ માગી અને પોતાનું જીવન પસાર કરી રહ્યા છે. એટલે આપણને અમરધામ આશ્રમ પર ખડવંથલી ગામના ઘણા સેવકો આવતા, તેઓએ અમને જણાવેલું કે ખડવંથલી ગામમાં એક વૃદ્ધ બા છે, જેઓની પરિસ્થિતિ બહુ ખરાબ છે. એટલા માટે અમે અહીંયા ખડવંથલી ગામની મુલાકાત લીધી છે અને પરિસ્થિતિ જોતાં અમને એવું લાગે છે કે માળીને ખરેખર જરૂરિયાત છે. આ ઈ માળીનું ઝૂંપડું છે. અત્યારે ચોમાસાનું વાતાવરણ છે, આમ તમે જોઈ શકો છો, આમાં રહેવા જેવી કંઈ કન્ડિશન નથી, તેમ છતાં પોતાનું જીવન પસાર કરી રહ્યા છે. મારી સાથે વાતચીત કરીએ અને એમની શું પરિસ્થિતિ છે એ આપણે જાણીએ. ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. સીતારામ,
સીતારામ બાપા.
શું નામ છે તમારું?
મારું નામ જમબેન.
ધમબેન?
ના, જમુ.
જમ જમબેન.
જમુ? જમુબેન.
હમ.
હા, અહીંયા જૂના અમે ગામના છીએ બાપા.
છોકરા કેટલા છે તમારા?
મારે એક દીકરો રાજકોટ છે, કોઈ દી સંભાળ ન દે. આ જીનકો દીકરો રોટલો ને સા દે. આ સુમાની અહીંયા ઓરડી છે ને, એમાં પડી ગયું.
ઝીણકો દીકરો ક્યાં રહે છે?
અહીંયા જ ગયો.
એ શું કામ કરે?
બકરા સારે,
બકરા સારે.
બકરા સારે મારે બકરા છે સો હાથ ને એ સારે બકરા.
અત્યારે ખાવા પીવાનું કઈ રીતે થાય?
ખાવા પીવાનું અહીંયા દીકરો રાંધીને આજે રાંધે ને એટલે મને ગામમાંથી દઈ જાય ને ત્યાં ત્યાં લોટ ભરીને ગયું, બકરું ગયું, ત્યાં કરી ગયું ભાઈ.
દે. તમે તમારા છોકરા ભેગું રહ્યો છો?
ના,
આ છોકરા ઓયડી છે ને ત્યાં નોકરી રહું. આ સોમાનું છે.
ઠીક. અને રાંધીને તમે હાથે રાંધીને ખાવ છો કે તમારા છોકરાની?
દીકરીઓ રાંધે મારી, મારે ક્યાં હાથે રંધાય એમ છે. આમ તો જો આ વિશ્વરાજ એમના મળી
એ ગામમાં જ માગી આવે, સમજ્યા? ગામમાંથી માગી આવે
શું થયું પગે?
દાદી ગઈ હતી હમરી અહીંયા બે ગયો.
દાજી ગયા તા?
દાદી ગઈ હતી માં ઘરમાં મારે વાં સુધી હતી ને, અને ચૂલો પડખ્યો હતો અને લાકડું રહી ગયું ચૂલામાં. હા, એમાં આવી ગયા. હવે ખબર પડી મને.
બરોબર. ક્યારે ભૂખું રહેવું પડ્યું છે?
ક્યાં
ક્યારે ભૂખ્યા ખૂતા છો?
ના ખવડાવે મને રોટલામાં.
ખવડાવે છે.
હા, સંપાને ઘીરે છે દઈ જાય રોટલો.
દીકરી તમારી દીકરી અહીંયા જ છે?
એની દીકરી.
હા, સંપા અહીંયા
છે. તો તમારે શું જરૂરિયાત શું છે?
જરૂર. આ મારી જો મારે વાપરવાનો નંબર દીકરા, બજારનું બંધારણ, સારું બંધારણ અને મારે ખાવા પીવા જોઈને માં કોઈ સંભાળ ન રહે.
અમે ખાવા પીવાનું આપીએ કે અમે બજાર માટે પૈસા અમારી પાસે નથી, પાન માવા માટે અમારી પાસે નથી,
તમને આપણે તમને પ્રભુ ભાઈ ભાઈ
અમે કરિયાણું આપીએ કે માગીને ખાવ હો ગામમાં?
સાચી વાત.
હા,
ગામમાં કઈ જાવમાં હાવ નો બજાર હોય ને એટલે હાલ જાવ.
હવે હાલી નથી શકતા.
બરોબર. હાલી એકો છો અહીંયા સુધી, ગામ સુધી
વિહામો ખાય, વિહામો ખાય. આ ત્રણ સો સાત વિહામાં પગમાં આવતી આ ખાટ ડાયરા માટો મારું માં
કે કે ટકે પોગે પોગે એ કોઈ પાંચ દસ વીસ રૂપિયા દે, સમજ્યા?
ટેકે ટેકે પોગી જાઓ.
ઓલા વાહ હું રહ્યો ને અમારે અહીંયા હું કોક
હા, બરાબર.
નથી હાલતો. સુબહ સડે એટલે બાપા નું હલાય દીકરા.
બરોબર. તો એમ નહીં, અમે તમને કરિયાણું આપી તો તમે રાંધી શકશો?
હા, હું વાટકો ભરીને દઉં તો રાંધી દે ને, છોકરા ન રાંધે મને.
શું કરતા
છોકરીઓ પછી રાંધી દે.
હા, છોકરીનું રાંધે, દીકરાની દીકરીનું થઈને એ રાંધે.
પેલા શું કામ કરતા?
પેલ મજૂરી મજૂરીના પાડો રાખતા નહીં રહેતા અને વાડીયું ખોદતા, એ
મજૂરી કામ કરતા. હા,
એ કરતા વાડી વાત
કામ કરતા મારી.
પૈસા ભેગા નથી કર્યા કઈ?
અરે મારી શું પૈસા દીકરા પાંચ ને પરણાવ્યા.
પાંચ છોકરાને પરણાયા.
હા, બે દીકરા અને ત્રણ દીકરીઓ પરણાવી. એમાં શું પૈસો મારી પાસે? બાબા માંદા રહ્યા દોઢ વરા.
હા, એ તો બરોબર. બાબા તો વીઆઈ ગયા છે ને,
કીધું ઘણા ઘણા
હા બાબા, એવું છે મારી.
તો માગવા ન જાતા, કરિયાણું આપી જાઓ.
નો નો જઈ
મને માગવા એમ ખબર પડશે ગામમાં માગવા ગયા તો
ના નો આવું હવે,
તો હું પાછો આવી છું અહીંયા.
કાંઈ વાંધો નહીં. અરે આ લીટો નો થાય, આ માર્ગ નો ટપાય.
કેમ કે તમને કરિયાણું આપે પછી શું માગવાની જરૂર છે?
એ નો
નારે મારી તો રાધીને ખાઈને સુતા રહી.
હમ, ખાઈ પીને જલસા કરજો.
હા, કાંઈ વાંધો નહીં દીકરા.
છોકરાના છોકરીઓ છે જ નહીં, રાંધી દે તમને.
હા, તમને રાધી.
તમારી દીકરી છે ને અહીંયા કંઈક, બસ તો કરિયાણું હોય તો પછી તમારે હાથ તો લાંબો કરવાની જરૂર નથી રહેતી ને કાંઈ.
હા, આ માર આ એટલે વાટકો ભરીને દઈને એટલે રાંધ દે બિચારી, રાંધ દે મારી.
હા એમ. હા, તો તમને છ મહિનાની કે કીટ આપી દઉં, છ મહિના તમારે ઉપાધિ જ નહીં.
કાંઈ વાંધો નહીં બાપા,
એ ખાલી આ ઘઉં છે ને, ઘઉં દળાવવા પડે એ
કાંઈ વાંધો નહીં. દીકરાને ઘર થયું છે એમાં.
ઘંટી છે તો ક્યાં ઉપાધિ?
હા છે,
તો છોકરો એટલું તો કરે જ ને,
દર્દી લાઈટી છે ને બધું.
હા એટલું કરે.
તો પછી એટલી મદદ તો કરે ને.
હા હા. અરે ભાઈનું નામ બોલો,
કોનું? મારું? મારું નામ તો તમને નહીં આવડે, તો પાર્થ એ નામ આવડે છે?
નહીં આવડે
બોલો તો.
મારા બા.
પારથ.
મારા પારસ પારસ પારસ
હા પારસ. હાલો.
હા, એમ કીધું.
અમારા કેના દીકરા યાર ને મારા ગામના ને.
ના, હું ગામનો નથી, હું અમરમાન દીકરો હું.
હા હે
હરમડિયાથી હરમડિયાથી
અમરમાનો, અમરમાએ મોકલ્યો છે મને.
અમરમણ. વાહ ભાઈ વાહ ભાઈ વાહ.
હરમડિયાથી.
એ કે
તો જહના જહના તમને છે બાપા, ગરીબને સંભાળી લ્યો છો બાપા.
હમ હમ હમ
અમરમાએ
તમને પગ હાથ પેઢી લગી કુટુંબ સુખી ને સુખી બાપા મારા વાલા.
સાંજે હૂતો હતો ને, એટલે સવારે જાગ્યો ને, એટલે મને ડાયરેક્ટ એવો વિચાર આવ્યો કે મેં કીધું ખડવંતલી ગામમાં માળી હે ને હાઈટમ આઈટમ તો અમે તો કરશું, ભાઈ આમને હાઈટમ આઈટમ નહીં જાય કે.
હા, સાચી વાત.
ઊભો થા હટામટ ભાગ્યો હું તો.
હવે ન દેવાય માં દીકરા ના પડે એટલે પછી કે કિલો નો કપાય મારી.
હે, હવે આપતો આપતો જાઉં છું બરોબર.
કાંઈ વાંધો નહીં.
છ મહિના તમારે હાલ છે ને, ખૂટે ને તો આ ભાઈને કહેજો,
હા, કયા?
પથુભાઈ
પથુભાઈ.
ગમે આ પથુભાઈને, બરોબર.
હા હા, કીધું. હા હા,
એટલે આ અહીંયા આપણે અહીંયા આશ્રમ બનાવ્યો છે હરમડિયા.
સારું વાહ ભાઈ વાહ,
બરોબર? ત્યાંથી તમારે અમરમાનો પ્રસાદ આવી જાહે.
કાંઈ વાંધો નહીં માં, કાંઈ વાંધો નહીં. એ તમને જુગ જુગ ન જાય માં, ન જાય, ન જાય બાપા,
હવે માગવા ન જાતા હો ને, તમારે જે જોતું હતું તે આવી ગયું.
કાંઈ વાંધો નહીં બાપા. આ ડોસીઓના બજારના બંધારણ જુઓ, આ ગાય આ બજાર મૂક્યા તો દાંત ગયા, આમાં કાંઈ છે?
બજાર મૂકી દો હવે. હા તે બજાર ખાઈ ખાઈને પતી ગયા શું
એ આ દુખે એટલે પછી દેવી પડે. એટલે
છે?
અને માથું ન દે ને તો માથું ચડતું હોય છે.
કાંઈ વાંધો નહીં.
કાંઈ
હવે ઓલો કીટ દેતો જાવ છો હો.
કાંઈ વાંધો નહીં, સારું થાય તમારા બાપા. એ જુગ જુગ તમે જીવો બાપા, તમને ઈશ્વર બાર બાર ખુશી રાખે તમને.
એ અમે કાંઈ નથી દેતા, અમે ટપાલી, હું ટપાલી હું દેવાવાળા દઈ ગયા છે ને એ તમારા સુધી પહોંચાડવી છે.
સાચી વાત તમને સારું સ્થાન બાપા.
કે આવડા બધા ખડવંતલે વાળાએ મને સીંધ્યું હતું,
વાહ ભાઈ વાહ, સારું.
એટલે સવારે હું તો હતો ને, એટલે અચાનક મને વિચાર આવ્યો, મેં કીધું એક જગ્યાએ કે દેવા જવાનું છે, અહીંયા હાથમ આઈટમ હરકી નહીં થાય કીધું, એટલે દેવા આવ્યો, સવારે જ ભાગ્યો.
હા હા, સાચી વાત. સારું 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 થશે બાપા તમારું. હાથ પેઢી લગી એ કુટુંબનું કુટુંબ સુખી રહેશે બાપા. અમર માણસ ગરીબની એટલી સંભાળીએ એ કોઈ.
હમ કઈ નહીં, હાલો હું કરિયાણું આપું છું. હા, તમે ક્યાં મૂકવાનું છે?
અહીંયા લાવો પાછી મારી વડીમાં મૂકી દઉં એ મારી.
તમારા ઓરડીમાં તો તમે શું આ ઉપાડી શકશો?
હે અરે
તમે ઉપાડી
આ
છોકરીને કઈ
શકશો?
છોકરા છોકરા લઈ લે.
સાંકળીઓ બોલાવી બોલાવી
હા, એ તો હું અમે આવડા છોકરાને કહી દઈએ ને મૂકી દે હો.
આ બોલાવી મારી દીકરીને અહીં બે મૂલે ગયા ને બીજા આવ્યા.
હા વાંધો નહીં. છ મહિનાની હવે તમે છ મહિના તો ખૂટે જ નહીં, એક લાખ હો ને તમે.
સાચી વાત છે.
પાંચ લીટર તેલ કેટલું હાલે તમારે?
ઘણા હાલે મારી, હાલે હાલે,
હાલે ને? છ મહિનાનું ઓલે ચટણી ને ધાણા જીરું ને એ બધું આપું છ મહિનાનું, તેલ આપી દઉં.
કાંઈ વાંધો નહીં બાપા. સારું થશે તમારું બાપા.
હવે માગવા ન નીકળતા હો.
ના માં, હવે ન જવાય ગામમાં.
શું છે બીજું કઈ કેવું છે?
બીજું તો કાંઈ શું કેવું મારું.